ગામડું કદાચ નામ સાંભળતા જ એમ થાય કે હાલને એકાદ આંટો ગામડે મારીએ, જ્યાં પ્રકૃતિ ખીલે છે એક એક પાંદ પર, સૂર્ય ઉગે ને પંખીઓ આકાશમાં ફરવા નીકળે છે. સવાર સવારમાં જ અમે ભેરું મળી રમતા ગીલી દંડો, પેટ ડરો અને ભમરડો વાળી જૂની રમતો. સાંજના સમયે ઢોલ અને નગારા સાથે મંદિરોમાં આરતી થતી. આ અવાજ સાંભળી કદાચ ઈશ્વરને પણ એમ થતું હશે કે ત્યાં સાક્ષાત દર્શન આપવા જાઉં. આજના મોડર્ન યુગમાં કોક દી મારો એકાદ આંટો ગામડા તરફ સાંજના સમયે અને એ આરતીમાં જોડાજો, ખરેખર તમારું મન ત્યાં પ્રસન્ન થઈ જશે. સાંજના વાળુનો સમય થતાં માવડીઓ દેશી ચૂલા પર રોટલા બનાવતી. એ સ્વાદ તો તમને કદાચ ફાસ્ટ ફૂડમાં પણ મળી રહેશે, પરંતુ એ માવડીનો ભાવ અને લાગણી, મીઠાશ એમાં નહીં. જો મહેમાન સાંજના સમયે ગામડાના દ્વારે ભૂલા પડે તો એમને જમ્યા વગર ના જવા દેવા એ અમારા ગામડાની એક અમૂલ્ય રીતિ રિવાજ હતો. ભોજન જમ્યા બાદ ડેલીએ ડાયરો જામતો. દેશી અને પ્રાચીન ભજનોના સૂર સાથે સમય ક્યારે નીકળી જતો એ ખબર જ ન રહેતી. હાલ શહેર રહેવાથી ત્યાં મોજ તો ઘણી છે, પણ એ મોજ એ શહેરના ધુમાડા જેવી છે, ક્યારેક આવીને પાછી વહી પણ જાય છે, કાંઈ ખબર રહેતી નથી. એવામાં મને મારું ગામડું બહુ યાદ આવે. ખેતરના પાક સાથે રમવું અને સમગ્ર ખેતરને ફરવું મને ખૂબ વહાલું લાગતું હતું. કદાચ ઈશ્વર જો મને કઈ વસ્તુ માગવા કહે ને તો હું બે જ વસ્તુ માગું, એક છે ગામડું અને બીજું છે મારું બાળપણ. અંતે અમારી આ યુટ્યુબ ચેનલ અભિનવ ચેતરીયાને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને આ વિડીયો તમારા સગાબંધી, મિત્રો અને પરિવારજનોને શેર કરજો.